વાકો અંત હે, આદિ ભયા વાકો અંત આદિ કે મય, આદિ ભયા વાકો અંત હે, અંત આદિ કે મય, અનાદિ અંતથી રહિત હે, અનાદિ અંતથી હા, તૃપ્ત રહો તે સાઈ, સંતો મહંતો સમરો સોઈ જો સકલ કાલ સે બચના હોય.
અંત હે. રહિત.
આદિ ભયા વાકો આદિ ભયા વાકો આગળ એક વાત મૂકી આપણે કે સદગુરુ આદિ અનાદિ.
અંત, અંત. હા, ગાયા.
આ ભજન હું ગાયો ને એટલે સદગુરુ આદિ એ ખરા અને અનાદિ એ હે.
ખરા.
શું સા ખેલ શું છે? સમજો તો સમજાય, નકર મેર પડે.
નહીં.
આદિ એટલે ઉત્પન્ન થવું ને, આદિ એટલે શરૂઆત, આરંભ, પ્રારંભ, બરાબર?
હા, હા,
આ જગત બન્યું ને એને આદિ કહેવાય. અને આદિમાં એનો અંત પોતાનામાં હોય હોય ને આદિ ભયા વાકો અંત અંદર જ હોય.
હોય. અંત.
સદગુરુ શરૂઆતમાં તમે દેહાધ્યાસથી મજબૂત છો એટલે આ ઘાટે પાણી પીવા જવું પડશે.
હા,
ગંગા નદી જતી હોય એના બે કિનારા હોય, એકમાં ધસમસતો પ્રવાહ જતો હોય અને ઊંડું પાણી હોય તો પાણી પીવા ના જવાય, પણ બીજો પટ હોય રેતાળ તો ઘાટે થઈને ઉતરીને ગંગામાં જવાય ને.
જવાય.
તો આ મહાપુરુષો જે સદગુરુના રૂપે છે ને, આ આદિ આર્યાએ આ ઘાટે થઈને, જેમ આપણે બધાએ ખોડીદાસ મહારાજનું ચરણ કમળ સેવ્યું, ખોડીદાસ મહારાજના ઘાટે પાણી પીધું ને, બોલો બરાબર?
આદિ. હા,
તો સદગુરુ આદિ અને પાછા કેવા?
અનાદિ.
હે, સદગુરુ આદિ અને પાછા હા.
અનાદિ.
હવે આદિ તમારી સમજમાં આદિ છે ને, તમે શરીર વાળા પોતાના આદિ મોનો છો, જન્મેલા મોનો છો, માટે સદગુરુ તમને શરૂઆતમાં આદિ કહે છે. બાકી એકલો અનાદિ, અનાદિ ને બાકી કશું છે?
અનાદિ. નહીં.
હવે તમારી વાત ઉપર આવો. આમ તમે બધા છો તો ખરા ને? બોલો ભગવાન.
હા,
જો અડધી બેનો ઝોલા ખાય છે, ખાઓ ભર્યું, મારે શું કરવું? હે, મારું બહુ ના કહેવાય. તમે બધા છો તો ખરા ને મારા વાલા?
હા,
બોલો, ખખડીને બોલો, છો ને? હા, બધાને શરીર છે, ચેક કરો. તમારું બધાને શરીર છે મારા વાલા?
હા.
હે, છે ને? હોની
ના કહેવાય, ના કહેવાય.
હોનીનો હોનીનો કોઈ ભરોસો ના કરે ભાઈ, ગમે તાણ કાપ. બધાને શરીર છે, દેખાય છે, હાજર છે, શરીરથી જ તમે આયા.
હા,
હવે તમારા દરેકના શરીરમાં બોલનારો છે?
હા.
હે, શરીર રૂપ અને બોલનારો અરૂપ, અને અરૂપ તમારું સ્વરૂપ.
સ્વરૂપ, સ્વરૂપ,
શરીર રૂપ, બોલનારો અરૂપ, અને અરૂપ તમારું સ્વરૂપ.
સ્વરૂપ.
હવે સ્વરૂપ સુધી જવું છે, યાત્રા રૂપથી ચાલુ કરવાની આવી છે.
હા
જેમ કે આપણે રૂપને હું માની બેઠા છીએ, શરીર હું છું, શરીર મારું છે, આ માની લીધું છે. અહીંથી હું શરીર નહીં, શરીર મારું નહીં, આ યાત્રા કરવાની છે. હવે એ યાત્રા કરવા માટે તમને સમજાવવા તો ખરા કે નહીં? આગળની વાત કરું ને?
હા
હે, હારું, બધાય શરીર છે, બરાબર? બધાયના શરીરની અંદર અત્યારે હાલ હું હું કરીને બોલનારો છે?
હા
બોલો, છે ને?
હા
હા, કાલિદાસ બાપુનું ભજન છે. દરેક મને એક જણાએ કહ્યું, બાપજી આજ આ ભજન આજ ફરી લેજો, એટલે એકાદ લીટી એની લઈએ.
હા
અમારા ઘનશ્યામ મહારાજે બોલ્યા હતા હમણાં. કયું ભજન? દરેકને કાયા છે, અત્યારે હાલ કાયા હાજર છે, છે ને?
છ
હા, અને દરેકની કાયામાં બોલનારો એ મોજૂદ છે, છે ને?
છ હા હા
હાજર છે ને? દરેકમાં બોલનારો છે ને? આમ ટપલી મારી નક્કી ના કરાવું ને?
ના
દરેકના શરીર છે ને બોલનારો છે, છે ને?
છ.
હા, હવે આ ભજનના શબ્દો સાંભળો. હે તારી કાયામાં.